જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા ક્રિસ્પી મરચાના પટ્ટી ભજીયા. તો આ મરચાના પટ્ટી ભજીયા ફક્ત 5 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. વરસાદ પડતો હોય અને તમે ગરમા ગરમ આ રીતના ચા સાથે જો આ patti bhajia બનાવી અને સર્વ કરશો તો બધા જ ઘરના વ્યક્તિ ખુશ થઈ જશે. અને આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી આ ભજીયા બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ કુરકુરા અને વરસાદમાં ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા મરચાના પટ્ટી ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે મરચાં લઈ લઈશું અને મરચાં તમારે આ રીતના એકદમ સરસ કડક અને આ રીતના જે લાંબા હોય એ રીતના તમારે લેવાના. જો તમને તીખા મરચાંના પટ્ટી ભજીયા પસંદ હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો અને આ રીતના તમે મોળા મરચાં આવે છે તે પણ લઈ શકો છો. આ રીતના તમે લેશો તો બાળકો પણ આ ભજીયા ખાઈ શકશે. તો હવે આપણે આ રીતના એક મરચું લઈ લઈશું અને ઉપરનું જે આ ડીંટાનો ભાગ છે તે આપણે કાઢી લઈશું અને મરચાંને આપણે વચ્ચેથી કટ લગાવીશું. જો તમારે થોડા તીખા જોતા હોય તો તમે બીજને રાખી શકો છો, પણ આપણે બીજને કાઢી લઈશું. તો આપણે આ રીતના બીજને કાઢી લેવાના છે. તો અહીંયા આપણે નસો અને બીજને કાઢી લીધા છે. તો હવે આપણે મરચાંની આ રીતના ઊભી આ રીતના પટ્ટી કરીશું. તો અહીંયા આપણે એક મરચાંની આ રીતના ઊભી સરસ પટ્ટી કરી લીધી છે. આ જ રીતના આપણે બધા જ મરચાંની સરસ ઊભી પટ્ટી કરી લઈશું. તો અહીંયા આપણે મરચાંને એકદમ સરસ આ રીતના કટ કરી લીધા છે. તો હવે આપણે મરચાંની અંદર અડધી ટેબલ સ્પૂન મીઠું ઉમેરીશું, અડધી ટેબલ સ્પૂન હળદર ઉમેરીશું અને એક આપણે આખા લીંબુનો રસ ઉમેરીશું. આ મરચાંની અંદર લીંબુના લીધે આ મરચાંના ભજીયા ખૂબ જ સરસ ખાવામાં લાગે છે અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતના કરવાથી મરચું, મીઠું અને હળદર મરચાંની અંદર સરસ બેસી જશે અને ભજીયા ખાવામાં એકદમ સરસ લાગશે. તો અહીંયા આપણે હળદર, મીઠું અને લીંબુના રસને સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ મરચાંને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો અહીંયા આપણા મરચાંને 10 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે મરચાંને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો મરચાંની અંદર એકદમ સરસ પાણી છૂટ્યું છે. તો જો તમારે પાણીને કાઢવું હોય તો તમે કાઢી શકો છો. તો હવે આપણે અડધી ટેબલ સ્પૂન અજમો લઈશું. અજમાને આપણે સારી રીતે મસળી અને પછી એડ કરીશું. 2 પિંચ જેટલી આપણે હિંગ લઈશું અને 2 પિંચ જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. જો તમે ચોખાનો લોટ એડ કરતા હોય તો ખાવાનો સોડા નહીં નાખો, તો પણ ચાલશે, પણ દરેકના ઘરમાં ચોખાનો લોટ હોતો નથી, તો આપણે આ રીતના થોડા ખાવાના સોડા એડ કરીશું તો પણ આપણા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો હવે આપણે એક વાટકી જેટલો લોટ લીધો છે, તો આપણે થોડો થોડો લોટ એડ કરીશું અને મરચાંની અંદર મિક્સ કરતા જઈશું. તો આ મરચાંની અંદર લોટની વધારે જરૂર નથી પડતી, ખૂબ જ ઓછા લોટની અંદર તમારા મરચાંના પટ્ટી ભજીયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે જે બીજો વધેલો લોટ છે તે એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જરૂર લાગશે તો આપણે થોડું પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એકદમ સરસ લોટને મિક્સ કરી લીધો છે. તો બસ આ રીતના જ આપણે આ લોટનું કોટિંગ કરવાનું છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે એક એક કરીને મરચાંના ભજીયા ઉમેરીશું. તો અહીંયા આ રીતના થોડા મરચાંના ભજીયા નાખ્યા પછી એકવાર તમારે હળવા હાથે મિક્સ કરી લેવાના. તો અહીંયા આપણે ગેસને મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે ભજીયાને સરસ તળાવવા દઈશું. જ્યારે આપણે ભજીયાને નાખ્યા ત્યાં પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ખીરાની અંદર આપણે તેલ એડ કર્યું હતું, તે સ્કીપ થઈ ગયું છે. તો તમારે પણ 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરી દેવાનું અને પછી જ ભજીયા તળવાના. ભજીયાને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય થશે, કારણ કે તમારે મીડિયમ ગેસ ઉપર ભજીયાને તળવાના, એટલે એકદમ સરસ ક્રિસ્પી ભજીયા તળાશે. તો patti bhajia વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ગરમા ગરમ ફક્ત આ ભજીયા 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. થોડો આપણે આછો ગુલાબી કલર આવે ત્યાં સુધી મરચાંને તળવાના છે. તો અહીંયા આપણા મરચાંના પટ્ટી ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે અને કલર પણ સરસ તેનો આવી ગયો છે. તો હવે આપણે ભજીયાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ મરચાંના એકદમ ક્રિસ્પી patti bhajia. તો એકદમ સરસ ક્રિસ્પી અને વરસાદની અંદર ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા મરચાંના પટ્ટી ભજીયા બનીને તૈયાર છે. તો આ રીતના તમે ફક્ત 5 જ મિનિટમાં મરચાંના ભજીયા બનાવી અને આખા પરિવાર સાથે ખૂબ જ મજાથી એન્જોય કરી શકો છો. આ ભજીયાને તમે ટામેટા કેચઅપ સાથે કે ચા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વરસાદમાં મરચાંના પટ્ટી ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મરચાંના પટ્ટી ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.